નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં ફરીથી એકવાર આપ સૌનું સ્વાગત છે. હું છું સત્યેન. મિત્રો, છેલ્લા ત્રણ એપિસોડથી આપ માણી રહ્યા છો કવિ સંમેલન હું ગુર્જર ભારતવાસી. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું. ગયા એપિસોડમાં આ કાર્યક્રમનો ત્રીજો ભાગ આપણે માણ્યો. પ્રવેગ ટીવી કલામંચના ઉપક્રમે આજે પ્રસ્તુત છે કાર્યક્રમનું ચોથું અને અંતિમ ચરણ. આજના ચોથા એપિસોડમાં આપણે કવિ તુષાર શુક્લ અને કવિ ભાગ્યેશ જહાને માણીશું. તો ચાલો આજની આપણી આ સફરની શરૂઆત કરીએ.
આપ સૌમાંથી મોટાભાગના જેમને સાંભળવા આવ્યા છે, અમારા સૌના વડીલ, અને મેં અગાઉ જે કહ્યું એમ વર્સેટાલિટી છે, એ કવિતા સિવાય વિવિધ મીડિયાઓ સાથે સફળ અને સબળ રીતે એમણે કામ પૂરું કર્યું છે અને સોશિયલ મીડિયામાં એ ખપ પૂરતું જ એ એને આવડે છે. છતાં પણ સોશિયલ મીડિયામાં ભાષા વિશેના સંબંધો વિશેના જો પોપ્યુલર વિડીયોઝનું સર્ચ કરો તો એમાં એક નામ ચોક્કસ કવિશ્રી તુષાર શુક્લનું આવી શકે. ખૂબ તાળીઓના સન્માન સાથે કવિશ્રી તુષાર શુક્લને સાદર વિનંતી છે. દિવાળીનો મોસમ છે એટલે એક નિયમ છે, લટકાનું કંઈક આપણે લેતા હોઈએ છીએ. તુષારભાઈને પણ વિનંતી કે એક લટકાની કવિતા વધારે પ્રસ્તુત કરે.
નમસ્કાર. નવા અવાજની વચ્ચે અવાજ જૂનો નથી થવા દીધો, પણ જે જીવાય છે, જોવાય છે, એના વિશેના મારા સાદા સરળ અવલોકનો હોય છે. ખાસ તો આજે અનિલ આવ્યો છે, ત્યાં અમેરિકાથી આવ્યો છે. ઘણા બધા સંદર્ભોમાં અનિલને એ રીતે એની અમેરિકાથી હજી અહીંયા આવવાની વાતને જોડી. બહુ સહજ છે તહેવારો દરમિયાન વતનની યાદનું તીવ્ર થવું. એટલે આજે જ્યારે વતન પ્રત્યેની પ્રીતિ ઝંકૃત થવાની વાત છે ત્યારે મને પણ થયું કે એવા સંદર્ભથી વાત કરીએ, કોઈ સ્થૂળ રાષ્ટ્રભક્તિની વાત કરવાને બદલે. તો ભલે ને ધરીએ કોઈ પણ વેશ, અમારા દિલમાં વસતો દેશ. જે મિત્રો પરદેશ છે એ લોકોનો આ મનોભાવ, અને અહીંથી જે જાય છે તે, ભલે ને ધરીએ કોઈ પણ વેશ, અમારા દિલમાં વસતો દેશ.
વિદેશ સાથે આપણા દેશની તુલના અમે કરતા, કેટ કેટલી વાતે ઓછું આવતું હરતા ફરતા, ગંદુ લાગતું ડગલે પગલે શિસ્તનો નર્યો અભાવ, ભ્રષ્ટાચારની ટેવ પડી ગઈ સુધરે નહીં સ્વભાવ. વિકસિત દેશમાં ફરતી વખતે અચરજ એવું જોયું, ભીડ ખરી ના ધક્કા મુક્કી જોઈને મન મોયું. બાળક અપંગને વૃદ્ધોને સગવડ ઉત્તમ મળતી, રસથી છલકે જીવન છોને જીવન સંધ્યા ઢળતી. કોઈ કોઈના જીવનમાં ના ડોકિયું કરે અકારણ. આ વિદેશ જનારા અને જેમને વિદેશમાં ગમે છે એ યુવા પેઢીને સૌથી ગમતું કારણ આ છે કે કોઈ કોઈના જીવનમાં ના ડોકિયું કરે અકારણ, જેમ ગમે તેમ જીવવા મળતું સૌને સૌનું જીવન. અંગતનો આદર કરતા સૌ, હસ્તક્ષેપ ના કરતા, નાના મોટા સૌ પોતાની મરજી મુજબ જીવતા. સંબંધો અહીં બંધન નથી, ના સંબંધોનો ભાર, સંબંધોની ઉજવણીનો નક્કી છે તહેવાર. મહેનત કરી બે પાંદડે થાવા લોકો વિદેશ આવે, આ સગવડ અને જીવનશૈલી દેશમાં ક્યાંથી લાવે? ગમી જાય એવું છે અહીંયા કેટ કેટલી વાતે. સવાર પડતા દોડતા દેશને યાદ કરે છે રાતે. દેશને છોડી વિદેશ છોને આવ્યા ઉડતી પાંખે, તોય કરે છે યાદ દેશને આંસુ ભીની આંખે. યાદ આવતું સૌને કંઈ કંઈ પાછળ જે છૂટેલું, યાદ આવતું સૌને કંઈ કંઈ પાછળ જે છૂટેલું, બધું મળ્યું છે તોય લાગતું થોડું કંઈ ખૂટેલું. વિદેશ જન્મ્યા વિદેશ ઉછર્યા એમને ના સમજાતું કે તહેવારોમાં મોમ ડેડને એવું તે શું થાતું. દાદીમાં ગાતા એ આરતી રેકોર્ડેડ છે આખી, દાદાજીની છીકણી કેરી ખાલી ડબ્બી રાખી ને ફોન આવતા ફ્રેન્ડ્સનો એમની આંખો પણ ઉભરાતી. અંગ્રેજીને ભૂલી બોલે મધર ટંગ ગુજરાતી. વર્ષો વીત્યા હજુ ન ભૂલ્યા યાદ કરે છે હંમેશ. ને હરતા ફરતા હળતા મળતા એમને અમને એ સમજાતું, દૂર રહો કે પાસ હૃદયમાં કંઈક ઓગળી જાતું. મૂળ નાખીને રહે છે દિલમાં આપણાથી અજાણ, દેશ ઓગળ્યો આટલો અંદર એની થાય વિદેશમાં જાણ. દેશ ઓગળ્યો આટલો અંદર થાય વિદેશમાં જાણ. સાંજ પડે ને પ્રવાસમાં પણ ઉદાસ થાતું મુખ, સગવડ વચ્ચે યાદ આવતું દેશ નામનું સુખ.
સાંજ પડે ને પ્રવાસમાં પણ ઉદાસ થાતું મુખ, સગવડ વચ્ચે યાદ આવતું દેશ નામનું સુખ. એકવાર જઈ આવો જાતે મનગમતા એ વિદેશ, સાવ અકારણ પણ ઉભરાશે યાદ બનીને દેશ, આપણા દિલમાં વસતો દેશ. હવે જે કંઈ ત્યાંનું આટલું બધું, એની સામે વતનનું આટલું બધું યાદ આવવું, પણ હવે જે વતનમાં છીએ તેને શું અનુભવ થાય છે? હવે આ પર્વોના સંદર્ભમાં જ એક રચના છે. અસલ જે બધાની સ્મૃતિ તાજી છે એવા વડીલો ઘણા છે કે જેમણે એવા પ્રકારની દિવાળીના ઉત્સવો જોયા છે ને હવે એ જે જુએ છે, બેસતા વર્ષે જે ડ્રોઈંગ રૂમમાં આપણે જ બેસીએ, કોઈ ના આવ્યું ઘરે, ના કોઈને મળવા ગયા, કોઈ ના આવ્યું ઘરે, ના કોઈને મળવા ગયા, ટેબલે કાજુ બદામો જેમના તેમ જ રહ્યા. પહેલા તો કોઈના ઘેર જતા ને જો એણે ભૂલથી કાજુ બદામ ટેબલ પર રાખ્યા હોય, પણ ટેબલે કાજુ બદામો જેમના તેમ જ રહ્યા. આમ પણ પહેલાની માફક ક્યાં કશું એ થાય છે, એ જ ટેબલ ક્લોથ છે, ના ચાદરો બદલાય છે, ને ઘૂઘરા મઠિયા ને મોહનથાળ ના કોઈ ખાય છે. ઘૂઘરા મઠિયા ને મોહનથાળ ના કોઈ ખાય છે, થોડી સુગર ફ્રી મીઠાઈ ડીશમાં પીરસાય છે. ને બારણે પ્લાસ્ટિકના તોરણ ને સ્ટીકરમાં લાભ શુભ, બારણે પ્લાસ્ટિકના તોરણ ને સ્ટીકરમાં લાભ શુભ, લક્ષ્મી પગલાં ઉંબરે ક્યાં કંકુથી દોરાય છે, લક્ષ્મી પગલાં ઉંબરે ક્યાં કંકુથી દોરાય છે. એ નવા કપડાની જોડી, એ નવા કપડાની જોડી ન બૂટ પર પાલિશ કરી, બોણીની આશા લઈને ઘર ઘર નહીં ગણાય છે. તારા મંડળ ભોંય ચકરી કોઠીને રોકેટ એ લૂમ ટેટાને ક્યાં રસ્તે ઠાઠથી ફોડાય છે. સાપની ટીકડીનો એ કાળો ધુમાડો શ્વાસમાં, શ્વાસની ટીક સાપની ટીકડીનો એ કાળો ધુમાડો શ્વાસમાં, આજ એ સ્મરણોની શેરીમાં બધે પથરાય છે. હા, સમય બદલાય સાથે કેટલું બદલાય છે, તો એવું લાગતું કંઈ ભીતરે ગૂંગળાય છે.
અને એક રચના છેલ્લે, આ કંઈ ઉદાસીનો ની વહેંચણીનો અવસર નથી, પ્રસન્નતાની આશાનો અવસર છે. એટલે એવી એક શુભ ભાવના આવનારા પર્વ નિમિત્તે તમારા સૌ પ્રત્યે પણ, આપણા રાષ્ટ્ર પ્રત્યે પણ. સદૈવ દૂર તમસ હો, સદૈવ દૂર તમસ હો, સગળું જ્યોતિર્મય હો. સગળે સદૈવ દૂર તમસ હો, સગળું જ્યોતિર્મય હો, અંધકારનો અજવાળાના લયમાં સદા વિલય હો. અંધકારનો અજવાળાના લયમાં સદા વિલય હો, સદૈવ દૂર તમસ હો, સગળું જ્યોતિર્મય હો. કોણ હરે ને ક્યારે હરશે, કઈ રીતે એ સંભવ? કોણ હરે ને ક્યારે હરશે, કઈ રીતે એ સંભવ? કાજળ કાળા અંધારા આ રહેશે અહીં ભવો ભવ. ઉત્તરમાં આ કોડીએ કોડીએ અજવાળાનો ઉદય હો. ઉત્તરમાં આ કોડીએ કોડીએ અજવાળાનો ઉદય હો, સગળું જ્યોતિર્મય હો. અંધકાર અક્ષૌહિણી સેના તિમિર શર સંધાન, દીપ જ્યોતિ આ એકલ વીર છે સૂર્ય તણું સંતાન. સમરાંગ અંધકાર અક્ષૌહિણી સેના તિમિર શર સંધાન, દીપ જ્યોતિ આ એકલ વીર છે સૂર્ય તણું સંતાન. ને સમરાંગણમાં પ્રકાશના વિશ્વાસનો સદા વિજય હો, સગળું જ્યોતિર્મય હો. ને દીપથી દીપ જલે ને જળહળ દિવાળી દિવાળી, દીપથી દીપ જલે ને જળહળ દિવાળી દિવાળી, અંધકારની સામે અડીખમ કરી રહે રખવાળી. વરદ હસ્તશી દીપ શિખા, વરદ હસ્તશી દીપ શિખા કહે સદા અજય અભય હો, સગળું જ્યોતિર્મય હો, સદૈવ દૂર તમસ હો, સગળું જ્યોતિર્મય.
વાહ, સગળું જ્યોતિર્મય હો. તુષારભાઈની ઉત્તમ પ્રસ્તુતિ અને વધુ એક અજવાળું આ સભામાં પથરાયું. પણ સમાપન, કાર્યક્રમનું સમાપન આદરણીય ભાગ્યેશ ઝા સાહેબની કવિતાથી કરીએ આપણે, ખૂબ તાળીઓના સન્માન સાથે.
આપણે અમદાવાદમાં છીએ અને તેજસ આજે ગીતના પણ દિવસ છે, એટલે કે આનંદવર્ધને અમને સંસ્કૃતમાં એવું કીધું કે ન કિંચિત અપૂર્વમ, આમાં કંઈ નવું નથી, એટલે કવિતાનું એ ટેસ્ટ છે. તો એના ઉપર
સ્વાગત સ્વાગત.
કે જન્મોથી કહેવાતી, જન્મોથી કહેવાતી સહેવાતી વાર્તા, જન્મોથી કહેવાતી સહેવાતી વાર્તા ફરી ફરી જુદી રીતે કહેવાની, જન્મોથી કહેવાતી સહેવાતી વાર્તા ફરી ફરી જુદી રીતે કહેવાની, બકા તકલીફ તો રહેવાની.
હા હા હા, ક્યાં બાત. ભાઈ બહોત અચ્છે, વાહ વાહ વાહ.
કે જન્મોથી કહેવાતી સહેવાતી વાર્તા ફરી ફરી જુદી રીતે કહેવાની, બકા તકલીફ તો રહેવાની. ને કોલેજની કેન્ટીનમાં છોકરીના નાસ્તાનું જે દિવસે ચૂકવ્યું તું બિલ,
હાય હા હા હા,
કોલેજની કેન્ટીનમાં છોકરીના નાસ્તાનું જે દિવસે ચૂકવ્યું તું બિલ, વોટ્સઅપના વેળામાં નદી ફૂટી હતી એક,
હાય હાય હાય, ક્યા બાત હે.
વોટ્સઅપના વેળામાં નદી ફૂટી હતી એક, મોબાઈલે ઉગ્યો તો ખીલ,
હાય હાય હાય, ક્યા બાત હે,
મોબાઈલે ઉગ્યો તો ખીલ. વોટ્સઅપમાં વહેવાની, ફેસબુકમાં ફરવાની, મગજ મારી મીડિયાની રહેવાની, બકા તકલીફ તો રહેવાની.
बहुत अच्छे, વાહ વાહ, ક્યા બાત હે.
ને પવનની કેડે જો ચૂંટણી ખણો, સરરિયાલિઝમ, કે પવનની કેડે જો ચૂંટણી ખણો તો હારો દોડે ને બની જાય બારી.
હા,
પવનની કેડે જો ચૂંટણી ખણો તો દોડે ને બની જાય બારી, ને બારીમાં સૂકવે છે કાચા ઉજાગરા, બારીમાં સૂકવે છે કાચા ઉજાગરા, ને શબ્દોની વાછટ છે ન્યારી.
અરે ક્યા બાત હે,
દુઃખ સુખના હોય નહીં સરનામા કાયમી, દુઃખ સુખના હોય નહીં સરનામા કાયમી, આવે જે પળ એ તો સહેવાની, બકા બકા તકલીફ તો રહેવાની.
ક્યા બાત હે, ક્યા બાત હે.
અને હું અનિલ, હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી, હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી, ને આંસુને હું શબ્દથી અડતો નથી એવું નથી, આંસુને હું શબ્દથી અડતો નથી એવું નથી.
હા હા, વાહ વાહ વાહ,
એ ખરું કે હું શરાબી છું નહીં ને થઈશ નહીં, એ ખરું કે હું શરાબી છું નહીં ને થઈશ નહીં, પણ ભાન હું ભૂલતો નથી એવું નથી,
હા હા, ક્યા બાત હે, વાહ વાહ વાહ, ભાઈ બહોત અચ્છે, વાહ વાહ વાહ.
પણ ભાન હું ભૂલતો નથી એવું નથી. ને સ્થિર એવું મૂળ છું, સ્થિર એવું મૂળ છું ને ખડક છું મૌનનો, સ્થિર એવું મૌન મૂળ છું ને ખડક છું મૌનનો, શબ્દની વડવાઈ પર ઝૂલતો નથી એવું નથી.
હા હા હા,
ને આવજો ને હસ્તધૂનન ને લખું છું નામ તારું, આવજો ને હસ્તધૂનન ને લખું છું નામ તારું, હાથ મારો કોઈ દિવસ દુખતો નથી એવું નથી. આવજો ને હસ્તધૂનન ને લખું છું નામ તારું, હાથ મારો કોઈ દી દુખતો નથી એવું નથી. ને ઘંટડી નહીં, પ્રેમથી કાગળ તો ખખડાવી જુઓ. ઘંટડી નહીં, પ્રેમથી કાગળ તો ખખડાવી જુઓ, બહારનાની જેમ હું ખુલતો નથી એવું નથી. બહારનાની જેમ હું ખુલતો નથી એવું નથી. ને અભિનંદન ગુજરાત તને અભિનંદન, છેલ્લે દેશભક્તિ કે અભિનંદન ગુજરાત તને અભિનંદન, ગુજરાતીના ગૌરવથી આ ધરા બની નંદનવન, અભિનંદન ગુજરાત તને અભિનંદન. ને વેદકાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા, વેદકાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા, દશે દિશાઓ રક્ષે દેવો નર નારી અહીં ન્યારા. નર નારી તું હાટકેશનું બિલીપત્ર, તું સોમનાથનું બિલીપત્ર, તું દ્વારકેશનું ચંદન, અભિનંદન ગુજરાત તને અભિનંદન. ને ધરતીકંપમાં ઊભો રહ્યો તું સાવ અડીખમ માણસ, ધરતીકંપમાં ઊભો રહ્યો તું સાવ અડીખમ માણસ, ને દુષ્કાળોની દારૂણ ક્ષણમાં સતત ધબકતો માણસ, સરળ સહજ થઈ સંતાડ્યું ત્યાં આંસુ ભીનું ક્રંદન, અભિનંદન ગુજરાત તને અભિનંદન. ને કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે, કેવું છે ગુજરાત, મોડર્ન ગુજરાત, કે કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબા રમતી, કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબા રમતી, દેશ વિદેશે વેબસાઇટમાં ગુજરાતી વિસ્તરતી, અને સમૂહ જીવનમાં વહેંચે સૌને, સમૂહ જીવનમાં વહેંચે સૌને કેવા મીઠા સ્પંદન, અભિનંદન ગુજરાત તને અભિનંદન. આ દિવાળીની પૂર્વ સંધ્યાએ આપ સૌ આવ્યા. અકાદમી તરફથી જગતની સૌથી ટૂંકી આભાર વિધિ કરવાની જવાબદારી પણ મારી જ છે. એટલે મંત્રીશ્રી એ એમ મને કહે છે કે તમે મને મહેમાન ના ગણો, હું પરિવારનો જ છું, પણ મંત્રીશ્રીનો અને આપ સૌનો અને કવિઓનો અને પુષ્પોનો અને દિવાળીનો અને આપ સૌના લહેકાનો, આપ સૌના તાળીઓનો, સૌનો આભાર. Thank you very much. શુભરાત્રિ. ફરીથી મળીએ છીએ ધોધમાર કાર્યક્રમો સાથે.
દર્શક મિત્રો, દીપાવલીના પાવન પર્વ દરમિયાન ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા રાષ્ટ્રભાવનાને ઝંકૃત કરતી કવિતાઓનો એક અનોખો કાર્યક્રમ અમદાવાદમાં આત્મા હોલ ખાતે યોજાઈ ગયો. હું ગુર્જર ભારતવાસી. આ કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા કવિઓએ પોતાની રચનાઓ પ્રસ્તુત કરી.
Praveg TV કલામંચના ઉપક્રમે આપ સૌ પણ આ કાર્યક્રમ માણી રહ્યા હતા. આજે આપણે આ કાર્યક્રમનો ચોથો અને અંતિમ ભાગ માણ્યો. અને એક ગુજરાતી તરીકે જ્યારે દેશપ્રેમની વાત થતી હોય, રાષ્ટ્રભાવનાની વાત થતી હોય, ત્યારે કવિ ઉમાશંકર આપણને સહજપણે યાદ આવે. ગુજરાત રાજ્યની સ્થાપનાથી તેના બે દિવસ પહેલાં કવિ ઉમાશંકર જોશીએ વિશ્વ ગુજરાતીની વિભાવનાને લઈને એક સરસ કાવ્ય રચ્યું હતું, જે આજે પણ એટલું જ પ્રસ્તુત છે. તેની કેટલીક પંક્તિઓ અહીં રજૂ કરું છું. એ તે કેવો ગુજરાતી, એ તે કેવો ગુજરાતી જે હો કેવળ ગુજરાતી, હિન્દ ભૂમિના નામે જેની ઉછળે ના છાતી, મહારાષ્ટ્ર, દ્રવિડ, બંગાળ, બિહાર બધે અનુકૂળ, જ્યાં પગ મૂકે ત્યાંનો થઈને રોપાય દ્રઢ મૂળ, સેવા સુવાસ જેની ખ્યાતિ, તે જ બસ નખશીખ ગુજરાતી, તે જ બસ નખશીખ ગુજરાતી. અને આ ગુજરાતના કલાક્ષેત્રના વિવિધ કલાકારોને આપણે આ જ રીતે મળતા રહીશું, એમની કલાનો આસ્વાદ માણતા રહીશું. જોતા રહેશો praveg TV Kalamanch.